હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મકાઈના પકોડા રેસીપી. તેની માટે મેં અહીંયા ત્રણ મકાઈને વચ્ચેથી કટ કરી લીધી છે અને હવે તેને આપણે એક એક દાણા નહીં કાઢીએ, તેને ચપ્પુથી કટ કરી લઈશું. તે બધી જ મકાઈને મેં ચપ્પુથી કટ કરી લીધા છે. બધી જ મકાઈ કટ થઈ ગઈ છે. હવે તેની અંદર મેં બે ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ નાખી છે, તેનાથી ટેસ્ટ ખૂબ સરસ આવે છે અને કોથમીરના પાન નાખ્યા છે. એક ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા ધાણા જીરું પાવડર, એક ચમચી મીઠું, એક ચમચી હળદર. તેની અંદર ચાર મોટી ચમચી જેટલું ચણાનો લોટ નાખ્યો છે અને બે ચમચી જેટલો મેદો નાખ્યો છે. હવે તે બધાને આપણે મિક્સ કરી લઈશું. આને તમે એકદમ કઠણથી મિક્સ કરી લેવું. નોર્મલ પકોડાની જેમ આ નથી હોતું કે તેની અંદર પાણી નાખવું પડે છે. જરૂર હોય તો જ નાખવાનું, બાકી તેને એમનેમ આ પકોડાનો લોટ બંધાઈ જાય છે. મેં અહીંયા એક ટેબલ સ્પૂન જેટલું, એક ચમચી જેટલું જ પાણી નાખ્યું છે. જો જરૂર હોય તો જ પાણી નાખવું અને આને કઠણ પ્રેસ કરીને અને લોટને બાંધી લેવો. મકાઈના પકોડાનો લોટ બંધાઈ ગયો છે.
હવે થોડું પૂરણ લઈને અને પકોડાનો શેપ આપીને જોઈ લેવાનું. જો પકોડો બરાબર મુઠ્ઠીમાં આવે તો તમારું પૂરણ કમ્પ્લીટ છે. હવે આપણે એક કડાઈમાં તેલ નાખ્યું છે. ગેસની ફ્લેમ પહેલાં તો હાયર રાખવી. પાંચ મિનિટ સુધી હાઈ ફ્લેમ પર તેલને થવા દેવું. હવે એક એક કરીને આપણે પકોડા નાખીશું. તમે કોઈ બી શેપ બનાવી શકો છો, ગોળ, મેં મુઠિયા જેવો શેપ બનાવીને આપણે પકોડાને ફ્રાય કરી લઈશું. પકોડા ફ્રાય થઈ ગયા છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે બીજી વાર પકોડા ફ્રાય કરવા માટે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની અને તેને ફ્રાય કરી લેવાના.
તેથી અંદરથી કાચા નહીં રહે અને વ્યવસ્થિત પાકી જશે અંદરથી અને બહારથી પણ ક્રિસ્પી થશે. પકોડા ફ્રાય થઈ ગયા છે. હવે તેને પણ આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. સરસ અંદરથી ચડી ગયા છે અને બહારથી પણ ક્રિસ્પી બન્યા છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.